Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના ઝુલાસણામાં બુધવારે શોભાયાત્રા કાઢી દાલા માતાજીના મંદિરમાં સુખડીનો થાળ, પ્રાર્થના અને આરતી કરાશે. સુનીતા વિલિયમ્સના વાપસીના સમાચારથી ગામમાં ખુશીનો માહોલ. ગ્રામજનોએ મંદિરોમાં તેમજ બાળકોએ શાળામાં પ્રાર્થના કરી. ભારતીય મૂળના અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સને લગભગ નવ મહિના પછી અવકાશમાંથી પૃથ્વી પર પાછા લાવવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ મિશન માટે નાસાનું સ્પેસ એક્સ ક્રૂ નવ અવકાશમાં મોકલવામાં આવ્યું. તે અવકાશમાં પહોંચી ચૂક્યું છે. સુનીતા વિલિયમ્સ ધરતી પર પરત ફરે તે માટે વતન ઝુલાસણામાં છેલ્લા ઘણા સમયથી પ્રાર્થના, હવન કરવામાં આવી રહ્યો હતો. ત્યારે હવે સુનીતા વિલિયમ્સ પરત આવવાના સમાચારથી સુનીતા વિલિયમ્સના પૈતૃક ગામ ઝુલાસણ ગામમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. ઝુલાસણમાં સુનીતા વિલિયમ્સ માટે ઝુલાસણા ગામે બિરાજમાન દાલા માતાજીના મંદિરે મંગળવારે સવારે સુનીતા વિલિયમ્સનો ફોટો મૂકી પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ગ્રામજનો મંદિરમાં આવી સુનીતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરે છે. મંગળવારે સવારે ઝુલાસણા અનુપમ પ્રાથમિક શાળામાં પણ બાળકોએ સુનીતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરી હતી. આ નિમિત્તે બુધવારને સવારે શોભાયાત્રા કાઢી દાલા માતાજીના મંદિરે જઈ માતાજીને સુખડીનો થાળ ધરવામાં આવશે. સુનીતા વિલિયમ માટે છેલ્લા નવ મહિનાથી દાલા માતાજીના મંદિરમાં અખંડ જ્યોત ચાલુ છે, જે સુનીતા વિલિયમ્સના ધરતી પર વાપસી થતા જ્યોતને અન્ય જ્યોત સાથે વિલીન કરવામાં આવશે. સુનીતા વિલિયમ્સ પોતાના વતનમાં બે વખત આવી ચૂક્યા અને હવે ફરીથી જ્યારે સુનીતા વિલિયમ્સ ધરતી પર આવશે ત્યારે ઝુલાસણા ગ્રામજનો તેમને વતનમાં ત્રીજી વાર મુલાકાત માટે આમંત્રણ આપી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવા રાહ જોઈને બેઠા છે.
મારું નામ દિનેશ પટેલ, ઝુલાસણ પૂર્વ સરપંચ અને ઝુલાસણ કેળવણી મંડળનો પ્રમુખ છું. સુનીતા વિલિયમ્સ આજે રાત્રે શાંતિથી લેન્ડિંગ કરી દે, એમ કેમ પૃથ્વી પર પાછા આવે એના માટે આવતીકાલે સવારે દસ વાગ્યા વાગે અમારી હાઈસ્કૂલના પટાંગણમાંથી જે જ્યોત અમે એમના અખંડ જ્યોત એમની વાપસી માટે દોલા માતાના મંદિરે મૂકી છે, એ જ્યોતનું વિસર્જન કરવા માટે ત્યાંથી સ્કૂલ બેન્ડ વાજા સાથે એમનો થાળ અને પ્રસાદી લઈ અને આતશબાજી કરતાં કરતાં અમે દોલા માતાના મંદિરે જઈ એમની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો બદલ માતાજીનો થાળ કરી અને એમની આરતી કરી અને એ જ્યોત છે એ એમની અખંડ જ્યોત જે ચાલે છે એમાં એમાં વિલીનીકરણ કરાવી દઈશું.
મારું નામ પંડ્યા કિશોરભાઈ કનૈયાલાલ છે અને સુનીતા વિલિયમ્સના કૌટુંબિક ભાઈઓ છીએ.
અને આ જે સુનીતા વિલિયમ્સ જે હવે સ્પેસથી ધરતી ઉપર આવશે, તો એના વિશે તમારા ગામમાં શું માહોલ છે, શું કહેવું છે?
અમારા ગામમાં તો ખૂબ આનંદનો માહોલ છે અને ગામની અંદર બહુ ખુશીનો આનંદ લોકો વ્યક્ત કરે છે કે બેન નવ મહિના તેર દિવસે પૃથ્વી ઉપર પરત આવે છે, એટલે બહુ આનંદ આનંદ થઈ ગયો છે. માતાજીના મંદિરે ધૂન ભજન કીર્તન ચાલે છે.
અને લોકો જલ્દીથી પૃથ્વી પર આવી જાય એવી સારી સારી વાતો કરે છે. બીજું કે બે વખત તો એ આવી ગયા છે અને ત્રીજી વખત પણ લોકોને આશા છે કે બેન સ્વાસ્થ્ય સારું થઈ જાય પછી ગામની મુલાકાત લે તો બહુ સારું.
મારું નામ વિશાલ કુમાર કાંતિલાલ પંચાલ, આચાર્ય, ઝુલાસણ અનુપમ પ્રાથમિક શાળા. ઝુલાસણ ગામ એટલે સુનિતા વિલિયમ્સનું પૈતૃક ગામ કહેવાય. એમના પિતા ડૉક્ટર દીપકભાઈ પંડ્યા એ ઝુલાસણમાં રહેલા, એટલે ઝુલાસણને સુનિતા વિલિયમ્સ સાથે સીધો નાતો છે. અને જ્યારે સુનિતા વિલિયમ્સ નવ નવ મહિના બાદ પૃથ્વી પર પરત ફરવાના છે ત્યારે ગામમાં એમના આગમન માટે અનેરો ઉત્સાહ છે. ગામની સાથે સાથે અમારી પ્રાથમિક શાળાના બાળકો જ્યારથી એ પૃથ્વી પર પરત ફરવાના છે એ જાણ્યું છે ત્યારથી સવારની પ્રાર્થનામાં અમે એમના માટે ત્રણ ત્રણેક મિનિટની પ્રાર્થના અલગથી કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, મા સરસ્વતીને પ્રાર્થના કરીએ છીએ કે એમને સહી સલામત પૃથ્વી પર લાવે અને પૃથ્વી પર એ આવ્યા પછી પણ એમનું સ્વાસ્થ્ય સરસ રહે અને એ જ્યારે સાજા સારા થઈ જાય, ચાલતા ફરતા થઈ જાય તો ઝુલાસણની મુલાકાત લે, અમારા શાળાની મુલાકાત લે, અમારી સાથે વાતચીત કરે એવી અમારી અને બાળકોની એવી લાગણી છે. સાથે સાથે આવતીકાલે જ્યારે ઓગણીસમી માર્ચે એઓ સહી સલામત પૃથ્વી પર પાછા ફરવાના છે, એમના પાછા ફર્યા બાદ જ્યારે પહેલી વખત નાસા દ્વારા એમને પૃથ્વી પર લાવવાની વાત થઈ અને જે થોડી ઘણી તકલીફ પડી, એ તકલીફના લીધે અમે બધા એ વખતે માતાજીની અખંડ જ્યોત, દોલો માતાજીની અખંડ જ્યોત અમે જલાવી રાખી હતી અને એ જ્યોત હજુ પણ જલે છે. જો આવતીકાલે એ સુરક્ષિત પરત ફરી જાય છે તો અમે ફરીથી ઝુલાસણની હાઈસ્કૂલમાંથી એક જુલુસ કાઢીશું, શોભાયાત્રા કાઢીશું. શોભાયાત્રામાં એક જ્યોત હશે, એ જ્યોતને એ જલતી જ્યોતમાં વિસર્જન કરીશું અને એ સાથે સાથે દિવાળીના માહોલની જેમ આતશબાજી થશે અને દરેકનું મોં મીઠું કરવામાં આવશે અને આ રીતે આખું તહેવારના જેમ આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે.